માટે છે તો હવે પ્રજાનું કોણ સાંભળશે?
હવે અત્યારે એક વાગ્યાનો ટાઈમ છે અને સાહેબ કલેક્ટર સાહેબ જમવા ગયા છે એવું અહીંયા ગાડી સ્ટાફ દ્વારા કહે છે.
એમને ખુરશી હું કામ માગી પ્રજા માટે આપી છે. હા
આ આ એમના ચેમ્બરની આગળ, આ બાજુ આ એમના ચેમ્બરની આગળ અહીંયા ગાડી આ ખુરશી લગાવેલી છે.
હા.
હે, આ જિલ્લાના રાજા જો અહીંયા નર્મદા
Trade Deal હટાવો, કિસાન બચાવો. Trade Deal હટાવો, Trade Deal હટાવો, કિસાન બચાવો. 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 Trade Deal હટાવો.
અહીંયા જ બોલાવો ને હવે એમને. કલેક્ટર સાહેબ તો હોવા જોઈએ ને.
જિલ્લાના રાજા જતા રહે તો પછી પબ્લિકનું શું થાય?
પછી પબ્લિકને ભાડા ખર્ચીને આવે, ધક્કા થાય ને એમના.
એટલે કોઈ પણ વ્યક્તિ આવે તો આવી રીતના બહાર જ બેસી રહેવાનું ને.
આટલી વાત નહીં, દરરોજ હોય ત્યારે થાય ને. રસલિંગ કઈ કામ માટે આવ્યો હોય, સાહેબને મળવું છે એમ તો સાહેબ મળે ના. આગળ લીંચનો ટાઈમ છે અભી.
જિલ્લાના વડા છે,
હા,
ના તો કિસાનનો, બધા કિસાનોનો, આખા દેશના
પ્રજાના પ્રજાના હિત માટે છે,
પ્રજા માટે હોય ને.
કિસાનોનો મુદ્દો છે.
પ્રજાના હિત માટે છે, તો હવે પ્રજાનું કોણ સાંભળશે?
હવે અત્યારે
છે જ નથી.
એમને ખુરશી હું કામ માગી પ્રજા માટે આપી છે.
એક વાગ્યાનો ટાઈમ છે અને સાહેબ કલેક્ટર સાહેબ જમવા ગયા છે એવું અહીંયા ગાડી સ્ટાફ દ્વારા કહે છે.
હા
આ આ એમના ચેમ્બરની આગળ, આ બાજુ આ એમના ચેમ્બરની આગળ અહીંયા ગાડી આ ખુરશી લગાવેલી છે.
હા.
હે, આ જિલ્લાના રાજા જો અહીંયા નર્મદા જિલ્લાના કલેક્ટર સાહેબ અહીંયા ઉપસ્થિત નથી.
અમે કઈ કેવડિયાથી આવ્યો હોય, કઈથી કઈથી માણસો કામ માટે આવ્યો હોય, સાહેબ ના મળે તો પચાસ સો રૂપિયા ભાડું બગાડીને માણસ અહીંયા ગાડી આવતો હોય ત્યારે સાહેબ ના મળે તો અમારે શું થાય?
પણ કલેક્ટર સાહેબ ક્યાં છે?
પ્રજાનું શું? પછી અહીંયા આવવાનું શા માટે? એના કરતા લોક મારી દો.
અમારે કઈ રજૂઆત કરવી હોય તો તે પણ આ બધું બંધ કોને કરવાની છે?
તો કોને રજૂઆત કરીએ?
આ તો બધું બંધ છે.
પટાવાળા પણ નથી એ તો ભાઈ બોલ.
આ એક વાગ્યાનો ટાઈમ છે આજો.
હા, અમારી રજૂઆત કોણ સાંભળે પછી?
હા, હવે એક વાગે અહીંયા ગાડી કલેક્ટર સાહેબ હાજર ના હોય તો આ કેવું, કેટલું યોગ્ય છે?
અમારે જે કલેક્ટર સાહેબને રજૂઆત કરવી હોય તો.
આ પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ કોણ લાવે? પણ રજૂઆત કરી છે કે આ જે Trade Deal જે આપણા દેશના વડાપ્રધાન, પછી જે કૃષિ મંત્રી અમેરિકાના છે, એ બધાએ થઈ અને કોઈ પણ અહીંના જે મંત્રી મિનિસ્ટરોને સંકલનમાં લીધા વગર, ખેડૂતોને પણ જાણ કર્યા વગર ડાયરેક્ટ જે આ Trade Deal કરી છે એનો અમારે એક તો ખાસ વિરોધ છે. આ ટ્રેડ ડીલના લીધે અમારા ઘણા બધા સમગ્ર ભારત અને ગુજરાતના ખેડૂતોને આવનારા દિવસોમાં નુકસાન થાય એમ છે. હા, અને જે ભાવ જે ખેડૂતોનો જે કપાસ ઉદ્યોગ છે, હીરા ઉદ્યોગ છે, તેમાં ડેરી ઉદ્યોગ છે, આ તમામ ઉદ્યોગોમાં અસર પડે એવી છે.
ડેરી,
હે, એટલે ખાસ અમારો વિરોધ છે કે આ Trade Deal હટાવવામાં આવે, જેથી કરીને ભારત અને ગુજરાતના તમામ ખેડૂતોને યોગ્ય ન્યાય આપવામાં આવે. આજે અમેરિકાના જે કૃષિ મંત્રી છે એ જાહેરાત કરે છે કે તમારા માટે ડેરી ઉદ્યોગ હોય, હીરા ઉદ્યોગ હોય કે પછી જે
પશુપાલન.
પશુપાલન ઉદ્યોગ અને એવા તમામ ઉદ્યોગો માટે આ બજાર આખું ખુલ્લું કરવામાં આવ્યું છે ભારતનું. તો સાહેબ, આજે અમારે જો અહીંથી કોઈ કોઈ પણ કાચો માલ કે કોઈ પણ ઔદ્યોગિક આજે અમેરિકામાં એ કરવું હોય તો અમારા માટે અઢાર અઢાર ટકા ત્યાં ગાડી ટેરિફ લગાવવામાં આવે છે. હા, જ્યારે ત્યાંના જે ખેડૂતો છે એ ખેડૂતો ભારતમાં કોઈ પણ ત્યાંનું ઉત્પાદન કરેલું વસ્તુ અહીંયા ગાડી એ કરે છે તો એને ઝીરો ટકા ટેરિફ લગાવવામાં આવે છે. એટલે અમારો ખાસ આજે આમ આદમી પાર્ટી તરફથી સમગ્ર ગુજરાતમાં તેત્રીસ તેત્રીસ જિલ્લાઓમાં આનો અમે સખત વિરોધ કરીએ છીએ. આ ટ્રેડ ડીલ હટાવવામાં આવે અને કિસાનને યોગ્ય ન્યાય આપવામાં આવે, કિસાનને બચાવવામાં આવે એ માટે અમે આપ સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેદન પત્ર આપી રહ્યા છીએ. અત્યારે વિધાનસભા સત્ર ચાલી રહ્યું છે, તો આપ પણ આપના લેવલેથી, જિલ્લા કક્ષા લેવલેથી અમારી યોગ્ય રજૂઆતને ધ્યાને લઈ અને ઉપર સુધી પહોંચાડો એવી આપ સાહેબશ્રીને અમારી વિનંતી છે. ચોક્કસ.